ગઈકાલે નર્મદા જિલ્લાના નવનિયુક્ત એસપી રાજપીપળાની એસપી કચેરી ખાતે આવ્યા હતા ચાર્જ લેવા માટે અને તેમને આવકારવાની કામગીરી ચાલી રહી હતી, તેમનું સ્વાગત કરવામાં આવી રહ્યું હતું. ત્યારે તે જ સમયે નર્મદા જિલ્લાના સાગબારા તાલુકાના સેલંબા ગામે એક હિંસક ટોળાએ એક વ્યક્તિને લાઇટના થાંભલા જોડે બાંધીને માર માર્યો છે. ત્યારે કોણ બન્યું છે ભોગ, કોણે કર્યો છે હુમલો, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે. આપણો દેશ બંધારણથી ચાલે છે, આપણો દેશ કાયદાથી ચાલે છે, પરંતુ ગઈકાલે સત્યાવીસ ઓગસ્ટે નર્મદા જિલ્લામાં કાયદાના લીરે લીરા ઉડી ગયા. એક તરફ જિલ્લાના નવનિયુક્ત પોલીસ મહિલા આઈપીએસ અધિકારીને આવકારવાની કામગીરી ચાલી રહી હતી, તે જ સમયે નર્મદા જિલ્લાના ગુજરાત અને મહારાષ્ટ્રની બોર્ડર પર આવેલા સાગબારા તાલુકાના સેલંબા ગામે એક વ્યક્તિને ટોળું હિંસક થયું હતું અને તેને ઘરમાંથી ખેંચી લાવી લાઇટના થાંભલા સાથે બાંધી અને ઢોર માર મારવાની જે ચોંકાવનારી ઘટના હાલ સામે આવી છે. દીપક તુકારામ તડવી નામના વ્યક્તિએ થોડા સમય અગાઉ PM આવાસ યોજનામાં ભ્રષ્ટાચારની કથિત આક્ષેપોને લઈને તાલુકા વિકાસ અધિકારીને ફરિયાદ કરી હતી. ત્યારબાદ તેમની ઉપર આ ફરિયાદ કરવા મામલે લોકોએ તેને જેમને અસર થવાની હતી તેમને તેને પાઠ બનાવવાનું નક્કી કર્યું હતું. ત્યારે છવ્વીસ ઓગસ્ટની રાત્રે દીપક તુકારામ કોળીના ભાઈ ઉપર પણ હુમલો થાય છે અને તેમને માર મારવામાં આવે છે. ત્યારે આ ટોળાની મારનો ભોગ બનનાર દીપક તુકારામ તડવીના ભાઈ રાહુલ કોળીને પણ છવ્વીસ ઓગસ્ટની રાત્રે ટોળા દ્વારા માર મારવામાં આવે છે. તેમના સગીર પુત્રને પણ માર મારવામાં આવે છે. આ કારણે દીપક તુકારામ પોતાનું ઘર છોડીને નીકળી જાય છે અને પોલીસ પાસે મદદ માંગે છે કે મને પ્રોટેક્શન આપો, મારા જીવને જોખમ છે, મને ટોળું મારવા આવે છે. પરંતુ તેમ છતાં સત્યાવીસ ઓગસ્ટની બપોરે દીપક તુકારામ કોળી પોતાના ઘરે પહોંચે છે ત્યારે ટોળું તેને ઘરમાંથી ખેંચી લાવી રોડ ઉપર તેને ઢોર માર મારે છે, તેને લાઇટના થાંભલા સાથે બાંધી દે છે. આ પ્રકારની વિતક કથા ખુદ ભોગ બનનાર વ્યક્તિએ રાજપીપળા સિવિલ હોસ્પિટલના બિછાનેથી કહી છે. સાંભળી લો આ વિડીયોમાં. દીપકભાઈ, શું ઘટના બની છે? તમને કોણે માર્યા છે?
એવું વિચાર કિરણભાઈ.
શેના માટે માર્યા?
મારે તો બિચારા ગરીબો માટે આવાસની આમ મળતા નથી, એમના ગરીબો માટે આવાસની.
હમ
એ લોકોને શું છે, એ લોકોને શું લાગવા જોઈએ? એ તો કેવું પ્રકારે મને માર્યા. એમને તો મારવાની ઓથોરિટી જ નહીં, મને કેવી રીતે મારે?
શું કર્યું તમને? કેવી રીતે માર્યા છે ને કેટલા જણાએ માર્યા છે?
એ બધા ગલીઓના લેડીસોને ભેગા કરી લીધા હતા.
હમ
ભડકાવી દીધા હતા. દીપકભાઈએ તમારા બધા લોકોના આવાસ કેન્સલ કરી દીધા છે.
હમ
બધા લોકોને બિચારાઓને ભડકાવી દીધા અને મીટિંગ છે મારા ઘેરે એવી તરીકે બધા લોકોને બોલાવી લીધું હતા, ભડકાવીને મારા ઘેર મોકલી દીધું. તો દીપકને આપો બરાબર, તમારા મકાનો કેન્સલ.
હમ
બધા ભૂક્કાનો માર.
બરાબર. તમને થાંભલે બાંધી હતા?
હા, થાંભલે બાંધ્યા હતા, બધા ભૂક્કાનો માર.
હમ
પેલો વિશાખા બેન, કિરણભાઈ તવી એ રીત.
હમ હમ તમે પોલીસ પાસે મદદ માંગેલી?
પોલીસ પાસે મેં પોલીસ પ્રોટેક્શન માંગેલું.
કાંઈ માંગ્યું હતું?
એ કાલે માંગ્યો હતો.
હા.
ચાર વાગે ફોન કર્યો તો ભાઈ બધા બૈરાઓ ભેગા છે, એટલા માટે પોલીસ પ્રોટેક્શન.
હા. હમ હમ શું કીધું પોલીસે?
પોલીસે કે બાબત તમે સાઈડ પર રહો, ત્યાં જતા નહીં. લગભગ એના બીજા દિવસે ગયો ઘરે, ત્યારે પણ ફોન કર્યો તો મેં પોલીસ વાળા, પોલીસ પ્રોટેક્શન જોઈએ, પેલા ભાઈને માર્યું છે મારા, એટલા માટે ગમે ત્યારે કઈ બી કરી નાખે એ લોકો.
હમ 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 પોલીસે પ્રોટેક્શન આપ્યું તમને?
એમને બી મારે. નથી નથી.
ટોળાના મારનો ભોગ બનનાર દીપક તુકારામ તડવીના જણાવ્યા મુજબ તેણે પોલીસ પાસે મદદ માંગી હતી, પરંતુ તેમ છતાં તેમની ઉપર હુમલો થયો છે. હાલમાં તેઓ રાજપીપળાની સિવિલ હોસ્પિટલમાં દાખલ છે, પરંતુ એના પહેલા તેમને સેલંબા ખાતેથી સાગબાર આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા અને ત્યારબાદ તેમને રાજપીપળા સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા છે. ડોક્ટરોના જણાવ્યા મુજબ તેમને સઘન સારવારની જરૂર છે, તેમને સીટી સ્કેન અને એમઆરઆઈ કરવાની જરૂર છે. લોકો ભ્રષ્ટાચાર ઉજાગર કરવાની જ્યારે કોશિશ કરે છે ત્યારે આ પ્રકારની તેમની સાથે ઘટનાઓ થાય છે. ત્યારે આ ઘટનાની અંદર કોણ છે ટોળામાં આ અને કોણ છે આ માથાભારે તત્વો કે જેમણે કાયદો હાથમાં લઈને એક વ્યક્તિને થાંભલા સાથે બાંધીને ઢોર માર મારવાની ઘટનાને અંજામ આપ્યો છે? ત્યારે અમે નર્મદા પોલીસને કહેવા માંગીએ છીએ કે આવા માથાભારે ગુંડાઓને કે જે એક સામાન્ય માણસને લાઇટના થાંભલા સાથે બાંધીને તાલિબાની સજા આપવાની કોશિશ કરી રહ્યા છે, કાયદાનો ભંગ કરી રહ્યા છે, કાયદાને હાથમાં હાથમાં લઈ રહ્યા છે, એવા તત્વોને પોલીસે પકડીને તેમને કાયદાનો પાઠ ભણાવવાની જરૂર છે અને એવા આરોપીઓનો જાહેરમાં સરઘસ કાઢવાની પણ જરૂર છે, જેથી કરીને સમાજ ભયમુક્ત થાય અને લોકો ભયમુક્ત વગર જીવી શકે અને લોકોના જાનમાલનું રક્ષણ થાય. તો આ જ પ્રકારના ન્યૂઝ માટે નવજીવન ન્યૂઝ સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.